લ્યો બેન, આ તમારે થયા 280 પૂરા.
ઓકે, મને paytm નું સ્કેનર આપો ને, હું paytm કરી દઉં.
paytm તો ભૂલથી ન કરતા હો.
કેમ?
આ સમાચારમાં આવે છે paytm બંધ થવાનું.
અરે ના ના ભાઈ, હું તમને સાચું શું છે ને એ કહું. આરબીઆઈએ paytm બેંક બંધ કર્યું છે, એટલે paytm બેંકમાં તમે 29 ફેબ્રુઆરી પછી પૈસા જમા નહીં કરી શકો.
આના તો બધા પૈસા paytm બેંકમાં જ આવે છે, તો એનું શું?
ભાઈ, વાત રહી પૈસા કાઢવાની, તો એ તો તમે ગમે ત્યારે ગમે ત્યાંથી કાઢી શકો છો, જ્યાં સુધી તમારા બેંક એકાઉન્ટમાં પૈસા છે. એ પછી એટીએમ હોય કે પછી ઓનલાઈન ફંડ ટ્રાન્સફર. paytm બેંકથી તમે ફાસ્ટેગ કે પછી paytm વોલેટ રિચાર્જ જેવી વસ્તુઓ પણ 29 ફેબ્રુઆરી પછી નહીં કરી શકો. કોઈ પણ કેશબેક, રિફંડ કે પછી એફડી નું રિટર્ન આવવાનું હશે તો એ તમને 15 માર્ચ સુધીમાં મળી જશે. રહી વાત paytm યુપીઆઈ પેમેન્ટની, તો એ તમે paytm બેંકનો ઉપયોગ નહીં કરી શકો, પરંતુ paytm એપ્લિકેશન સાથે બીજી કોઈ બેંક જો લિંક કરેલી છે તો એનું યુપીઆઈ તમે જરૂર યુઝ કરી શકશો,
thank you હો. તો આ વિડીયો હમણાં જ બધાને મોકલી દઉં બેન.
જેથી સાચી ઇન્ફોર્મેશન બધા સુધી પહોંચે.